અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે સરળ સ્વરૂપમાં ફેરવવાના છે. તો સૌથી પહેલા આપણે અંશ છેદને કોસ વડે ભાગી કાઢીએ, તો tan inverse cos x by cos x one, sin x by cos x tan x. તેવી રીતે cos x by cos x one અને sin x by cos x tan x. તો વિદ્યાર્થી મિત્રો, યાદ કરીએ કે આપણને tan inverse x minus tan inverse y હોય અથવા તો tan inverse y minus tan inverse x, તો આપણે એવું કરી શકીએ છીએ ને કે tan inverse y minus x ભાગ્યા one plus y into x, જ્યાં વન બરાબર જો વન, વાય બરાબર વન ધારી લઈએ તો આ વાયની જગ્યાએ વન લઈ લઈએ, આ વાયની જગ્યાએ વન લઈ લઈએ, આ વાયની જગ્યાએ વન લઈ લઈએ, બરાબર છે? તો આ tan inverse one minus tan inverse x બરાબર તો tan inverse one minus x upon one plus x લખાય, વન ઇન્ટુ એક્સ એટલે એક્સ, બરાબર છે? તો આમ tan inverse one minus tan inverse x આ પદની જગ્યાએ લખાય. આ પદની જગ્યાએ જો એક્સની જગ્યાએ આપણને અહીં ફક્ત ટેન થીટા આપેલો છે, ટેન એક્સ આપેલો છે, તો એક્સની જગ્યાએ ટેન એક્સ લખીશું. ઓકે, તો આમ આને આપણે લખીશું tan inverse one minus tan inverse tan x. Okay, તો આમ ટેન ઇન્વર્સ વન એટલે pi by four, tan inverse tan cancel કરો તો એક્સ. તો આ પ્રમાણે આપણો આન્સર જે છે પાઈ બાય ફોરથી pi by four minus x એ મેળવી શકીએ.